જનતાની વાત અધિકારીઓ સુધી, નેતાઓ સુધી. બિલપાડ ખાતે મંગળપુરાથી કિંખલોડ આશરે દોઢેક કિલોમીટરનો રસ્તો આજે દેશ આઝાદ થઈને 79મો સ્વાતંત્ર્ય દિવસ ઉજવીએ છીએ ત્યારે પણ એઝ એ એન્ડ વેરની સ્થિતિમાં છે, જેવો છે તેઓને તેવો જ છે. અને આ રસ્તાની જે તકલીફો પડે છે તેની વાત આપણે સીધી જનતા સાથે જ કરીશું.
તમે બોલો, છેલ્લે બોલો.
રસ્તો છે જ નહીં, આ રસ્તો થયો જ નથી અત્યાર લગી.
રજૂઆત કેટલી વાર?
તકલીફ પડે.
તમે રજૂઆત કેટલી વાર કરી?
કેટલી વાર રજૂઆત થઈ પણ ખાસી કરી એમ.
કોને કોને?
જવાની તકલીફ બહુ.
ભૂતપૂર્વ સરપંચથી મળીને બધા.
ચોમાસાના દિવસે ને વરસાદનું પાણી
આ એક જ બોલીએ.
ચોમાસામાં વરસાદનું વાતાવરણ હોય તો
જવાની તકલીફ પડે.
બીમાર બીમાર હોય તો પણ લઈ જવાની તકલીફ પડે.
સ્કૂલ જવાના છોકરાને ફરીને જવું પડે.
છોકરા ચાલતા જવામાં પણ તકલીફ પડે.
અહીંથી કેટલા છોકરા સ્કૂલે જાય છે કિંખલોડ?
અહીંથી લગભગ 10થી 12 છોકરા કિંખલોડ સ્કૂલે જાય છે.
અને
એ પણ લોકો જો એડામાં પાણી હોય અને આ નાળમાં સુધી પાણી ઢેચણ ઢેચણ હોય છે.
બરાબર.
એટલે છોકરા બિચારા જાય જ કેમ ના?
બરાબર.
અમારે બીમારી હોય તો ઉપાધિ થાય છે.
રસ્તો થાય તો કોને કોને એનો ફાયદો મળે એમ છે?
બધાને
બધાને ફાયદો મળે. લગભગ 20થી 25 ઘરો છે, બધાને ફાયદો થાય.
બરાબર.
છોકરાને ફાયદો,
છોકરાને, કિંખલોડ જણાને ફાયદો.
રસ્તા અંગે તમે કોને કોને રજૂઆત કરેલી?
હવે બધાએ સાહેબોને, ધારાસભ્યથી મળીને બધાને કરી ચૂકેલા છે.
બરાબર છે. નટુભાઈ,
પહેલાં પહેલાં તો રસ્તામાં છોકરાને છે ને 5 કિલોમીટર ચાલીને જવું પડે છે અને જો આ રસ્તો થાય ને તો 1.5 1.75 કિલોમીટરનું અંતર કાપી શકાય છે. વત્તા બીમાર હાજુ હોય, ખેડૂતોને પણ હાલાકી વેઠવી પડે છે ચોમાસામાં. ઓછામાં ઓછા બકાભાઈને તઈ ગયા તોય રજૂઆત કરી તોય ના મળ્યો રસ્તાનો કોઈ ઉકેલ. અમિત ચાવડા જોડે ગયા તોય રસ્તાનો ઉકેલ ના મળ્યો. હજુ ખાલી પેપર પર જ કહે છે કે બનશે બનશે, આવું નિવેદન છે અમારું.
રસ્તો થાય તો નટુભાઈ કોને કોને ફાયદો થાય?
સ્કૂલના છોકરાઓને થાય, ખેડૂતોને થાય, બધા બે ગામને જોડતા રસ્તો હોય, રસ્તાને પણ હોમાહોમી ગામનો રસ્તો હોય તો દરેક જણને કોમ લાગે એ પ્રમાણે રસ્તો થઈ જવો જોઈએ એવી અમારી આગ્રહ છે. બરાબર.
બરાબર.
ચોમાસામાં એક તો પાણીનો પ્રોબ્લેમ હોય, રસ્તામાં કીચડ હોય, એટલે એના હિસાબે છે તો રસ્તામાં આવવા જવામાં બહુ તકલીફ વાળું.
હા, અમે જઈએ છીએ ચોમાસું છે ને.
બોલો બોલો લે.
રસ્તાની હાલત તમે જોઈ શકો છો. બિલપાડ ગામ મંગળપુરા તાબે કિંખલોડને જોડતો રસ્તો, જે આજે 79મો સ્વાતંત્ર્ય દિવસ આપણે ઉજવીએ છીએ ત્યારે પણ રસ્તાની આ હાલત છે. વારંવાર રજૂઆત ઉચ્ચ કક્ષાએ કરવા છતાં તેનો કોઈ ઉકેલ આવતો નથી. તો આ અંગે અધિકારીઓ સુધી અને નેતાઓ સુધી વાત પહોંચાડવાના એક પ્રયાસ રૂપે હકની વાતની ટીમ જનતાની વાત અધિકારીઓ સુધી, નેતાઓ સુધી.
આપણા રસ્તાની હાલત કેવી છે? વર્ષોથી જ છે, આવો આવો રસ્તો છે, ઘણો ટાઈમ છે. આ ડિલિવરીનો કેસમાં ખબર નાખીને જવું પડે બૈરાને લઈને.
વારંવારની
હા, વારંવારની રજૂઆત છે. અમિત ચાવડાને રજૂઆત કરી, બકાભાઈને રજૂઆત કરી,
ગામના સરપંચને રજૂઆત કરી.
ગામના સરપંચને રજૂઆત કરી, કઈ હલાવતા નહીં કઈ રજૂઆતમાં. થઈ જશે, થઈ જશે.
એનું નિરાકરણ નથી આવતું, નિરાકરણ નથી આવતું.
કોને કોને ફાયદો થાય એમ બાળકોને?
બાળકોને 150 200 બાળકો જાય રસ્તા ઉપર અને સ્કૂલ જવું હોય તો 200 150 કિલોમીટર ફરીને જવું પડે.
સ્કૂલ જવું હોય તો
રસ્તાના લીધે એમને ફરીને જવું પડે.
હા. આ રસ્તાની હાલત જો સાહેબ, આ પોઝિશનમાં છે. આ રસ્તા પર ચાલુ પડે અમારે.
વરસાદ નહીં તો પછી તો પડે તો શું હાલત થાય એમ, બરાબર?
ઘણી બધી તકલીફો પડે જ ને. આ રસ્તો તો જો તમે, હા, જવું આવવું, કોઈક એક્સપાયર થઈ ગયું તો કેવી રીતે લઈને જવું? કોઈક બીમાર વ્યક્તિ થયું, ડિલિવરીનો કેસ હોય, વારંવાર રજૂઆત કરવા છતાંય એનું કોઈ નિરાકરણ છે નહીં.
કેડે કેડે હમણું પાણી જાય રે, જવું જ ચમનું કરી.
અને આજુબાજુ
આ છેતરાળું ફરી અમારે જવું પડે.
જયંતિભાઈ, આગળ આવો ને. ના છૂટકે રસ્તો બદલવો પડે.
હા, આ બાળકોનો રસ્તો છે અને અમારો બી રસ્તો છે પણ. હા.
આમ બતાય આ રસ્તો.
આપો બતાવો. આ ધુંગમ લંબુ ઉભા રહે. આવો આપા.
હા.
ભરતા આઈને આપા.
આ રસ્તાની પોઝિશન ખાલી જુઓ તમે કે
જો.
તો ખેતરમાં હોશે જ દઈએ.
આ રસ્તો અમારો જો આવે.
અને ખેતરવાળા તો રસ્તો બંધ કરી દે તો અમારે આવામ લઈને જવું પડે.
હા.
જો આ રસ્તો અમારો.
હવે રસ્તે આવા ભેડો ખસેડી ખસેડી
આ ઝેડો ઊંચો કરીને જવું પડે છે. તો સરકાર જાગતી નહીં અત્યારે, ઊંઘમાં જ છે.
હા, એમ એવું.
હા.
એવું બોલ.
બોલાવો થઈ ગયો.